શ્રી તુલસીદાસજી કૃત રામાયણ. આપણે જોયું કે પાર્વતીજીના લગ્ન શિવજી સાથે થઈ રહ્યા છે અને તુલસીદાસજી પાર્વતીજીની શોભાનું વર્ણન કરતા કહે છે કે વેદ, શેષનાગ અને શારદાને પણ સંકોચ થાય છે, તો હું તો મંદબુદ્ધિ તુલસી કઈ ગણતરીમાં? પાર્વતીજી મંડપમાં શિવાજી પાસે ગયા. લજ્જાને લીધે પતિના ચરણકમળના દર્શન ન કરી શક્યા, પરંતુ મન તો ત્યાં જ જડાયેલું રહ્યું. વેદવિધિપૂર્વક તેઓનો વિવાહ થયો. હિમાલયે કન્યાદાન કર્યું. શિવજીએ હર્ષપૂર્વક પાર્વતીજીનું પાણી ગ્રહણ કર્યું. સર્વત્ર જય જયકાર થઈ ગયો. દેવો પુષ્પવૃષ્ટિ કરવા લાગ્યા. ત્યાર પછી હિમાલયે જાનને વિદાય આપી. જબહિ શંભુલાસહિ આયે, સુર સબ નિજ નિજ લોક સિધાયે. જગત માતુ પિતા શંભુ ભવાની, તેહિ સિંગારુ ન કહું બખાની. શિવજી પાર્વતી સાથે સુખરૂપ કૈલાસ પહોંચી ગયા. દેવગણો પોતપોતાની સ્થાને ચાલ્યા ગયા. શિવ તુલસીદાસજી તો મર્યાદાના સંત છે ભાઈ. શિવ પાર્વતીજી જગતના માતા પિતા છે, એટલે હું તેમના શૃંગારનું વર્ણન કરતો નથી. સમય જતાં છ મુખવાળા કાર્તિકેયજીનો જન્મ થયો. તેમણે તર્કાસુરનો વધ કર્યો. એ ત્રણેય લોકમાં સર્વવિદિત છે. મેં રામકથા કહેવાને બદલે શિવકથા કરી. શ્રોતાને એમ તો નહીં થયું હોય ને કે મેં વિષયાંતર કર્યું? યાજ્ઞવલ્ક્યજી ભરદ્વાજજી મુનિ આગળ સ્પષ્ટતા કરે છે. પ્રથમ કહા મેં શિવચરિત, બુજા મરમ તુમારે. સુચિ સેવક તુમ રામ કે, રહિત સમસ્ત બિકાર. હે ભરદ્વાજજી, સૌ પ્રથમ મેં શિવચરિત કહીને આપનો મર્મ જાણી લીધો. મારે નક્કી કરવું હતું કે આપને શિવકથામાં પ્રેમ થાય તો જ રામકથા કરી શકાય. મને ખાતરી થઈ ગઈ કે તમે રામજીના સેવક છો. રામસેવકનું લક્ષણ જ એ છે કે એને વિશ્વનાથ ચરણોમાં પ્રેમ પ્રગટે, અને તેથી તમારી શિવભક્તિ જોઈને હું ખૂબ રાજી થયો. વક્તાએ શ્રોતાનો અભ્યાસ કરી લીધો. એ સિદ્ધ વક્તા હતા, એટલે ભારદ્વાજજીનો મર્મ પામીને એમને રામકથાના અધિકારી બનાવે છે. શ્રોતાનો મર્મ ન સમજી શકે તો વક્તાનું માર્ગદર્શન કેવળ શ્રમ બની જાય છે. આથી વક્તા બરાબર શ્રોતાને નાણી લે છે કે મારું માર્ગદર્શન નિષ્ફળ તો નહીં જાય ને? આપણે ત્યાં કથા છે કે એક સંત આશ્રમના દ્વાર પર બેઠા હતા અને એક પથિક ત્યાંથી નીકળ્યો. તેણે પૂછ્યું, બાપજી, મારે ફલાણે ગામ જવું છે, મને રસ્તો બતાવો, એ ગામ કેવી રીતે પહોંચી શકાય? સંતે માર્ગદર્શન આપ્યું, અહીંથી સીધા જજો, પછી જમણી તરફ વળી જજો, ત્યાં ફલાણું ઝાડ આવશે, ત્યાંથી ડાબી તરફ વળજો, આટલું ચાલશો એટલે ગામ આવી જશે. સંતે કહ્યું હતું તે રીતે પેલો ચાલવા માંડ્યો. પરિણામ એ આવ્યું કે 3 મિનિટ પછી પેલો માણસ જ્યાં હતો ત્યાં પાછો આવ્યો. પેલો માણસ સંતને કહે, બાપજી, મેં તમને રસ્તો પૂછ્યો અને તમારી સૂચના પ્રમાણે ચાલ્યો, પણ હું તો પાછો જ્યાંનો ત્યાં જ આવી ગયો.
સંત કહે, બરાબર છે, મેં તમને જાણી જોઈને આ રસ્તો બતાવ્યો હતો. હું જાણવા માગતો હતો કે તમે તે ગામ જવા માગો છો કે ખાલી જ પૂછો છો. મને ખાતરી થઈ ગઈ કે તમે તે ગામ જવા જ માગો છો. હવે હું તમને સાચું માર્ગદર્શન આપીશ. આમ રામકથા કહેનારને શિવકથા કહીને નાણી લેવામાં આવે છે. આમ યાજ્ઞવલ્ક્યજી ભરદ્વાજજી રામજીના ઉપાસક, પરમ ઉપાસક છે તેની પરમ ખાતરી થઈ. પણ હવે તેઓ તેમને રામકથા તરફ લઈ જઈ રહ્યા છે. મહર્ષિ, કૈલાસનું વર્ણન મેં આપને કર્યું. અનેક સિદ્ધો, સંતો, સાધુઓ કૈલાસની ગુફાઓમાં નિવાસ કરવા લાગ્યા છે. શિવ પાર્વતીજીના દિવ્ય જીવનની ગાથા કયા શબ્દોમાં કરું? એક દિવસ એક ઘટના બની. સવારનો સમય છે. પોતાનું નિત્ય કાર્ય પતાવીને શિવજી વટવૃક્ષ નીચે મૃગચર્મ બિછાવીને બેઠા છે. તુલસીદાસજી આજે શિવજીને વસ્ત્રો પહેરાવે છે. બાકી શિવજી મોટે ભાગે દિગંબર અવસ્થામાં રહે છે. પરિધન મુનિ ચીરા શિવજીએ વસ્ત્રો પહેર્યા છે. દેહ પર ભસ્મ લગાવેલી છે. માથા પર ત્રિપુંડ શોભે છે. મસ્તકેથી ગંગા વહી રહી છે. શિવજી આજે અતિ પ્રસન્ન લાગે છે. ગૌર સ્વરૂપ, વાતાવરણ શીતળ છે. પાર્વતીને એમ લાગ્યું કે આજે શિવ ખૂબ પ્રસન્ન છે. જટા મુકુટ સુર સરિત શિર, લોચન નલિન બિસાલા, નીલકંઠ લાવણ્ય નિધિ, સોહ બાલ સિંધુ ભાલ. ભવાનીને લાગ્યું કે આજે મારા મનમાં જે પ્રશ્નો છે તે પૂછવાનો યોગ્ય સમય છે. પાર્વતી.